જોહાર, જય આદિવાસી. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે અને ભાજપ વિકાસની મોટી મોટી વાતો કરે છે, વિકાસના મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ એમની જે વાતો છે, એમના જે દાવાઓ છે, એ દાવાઓમાં સચ્ચાઈ કેટલી છે તે પણ ખરેખર તપાસ થવી જોઈએ. અને ખાસ કરીને વિકાસની શું પરિસ્થિતિ છે એ જાણવું હોય તો આદિવાસી વિસ્તાર, એટલે કે જે ઉમરગામથી અંબાજી સુધીનો જે પૂર્વ પટ્ટીનો વિસ્તાર છે, એ વિસ્તારની ચોક્કસપણે મુલાકાત લેવી જોઈએ, જેથી કરીને આદિવાસી વિસ્તારમાં કેટલો વિકાસ થયો છે તે પણ ખબર પડે અને સરકારની આદિવાસીઓ પ્રત્યે જે ભેદભાવની નીતિ છે એ પણ ખબર પડે. સોશિયલ મીડિયામાં આપણે જોઈએ તો હાલમાં બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક જે વિડીયો છે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાની પલસાણ ગામનો છે અને બીજો જે વિડીયો છે એ ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામનો છે. પહેલા વિડીયોની વાત કરવામાં આવે તો પહેલા વિડીયોમાં જે નાની પલસાણ ગામનો છે તો એની વાત કરીએ તો એમાં નાની પલસાણ ગામ જે છે તો એમાંથી દમણગંગા નદી પસાર થાય છે, એટલે કે દમણગંગા નદી જે છે તો નાની પલસાણ ગામને બે ભાગમાં વહેંચી દે છે. હવે ચોમાસા દરમિયાન આપણે જાણીએ જ છીએ કે નદીઓમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવતું હોય છે. તો જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયોમાં જે નાની પલસાણ ગામના લોકો છે એ એક કિનારા પરથી બીજા કિનારા પર આવવા માટે જે ટાયરની ટ્યુબ હોય છે એ ટ્યુબમાં હવા ભરીને પછી આવી રહ્યા છે, તે પ્રકારનો એક વિડીયો વાયરલ થયો છે. અને આ કોઈ એક દિવસની સમસ્યા નથી, આ કાયમની સમસ્યા છે કે એક કિનારાથી બીજા કિનારા પર પહોંચવા માટે આ રીતે ટાયરની ટ્યુબમાં હવા ભરીને લોકો આવવા માટે મજબૂર થાય છે. જોકે ત્યાંના જે લોકો છે એ લોકો ત્યાં એક પુલ બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ ગુજરાતની જે સરકાર છે તે ત્યાં પુલની વ્યવસ્થા નથી કરતી, એટલે કે પુલ બનાવી નથી આપતી. પછી ત્યારબાદ વાત કરીએ તો બીજો જે વિડીયો છે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામનો છે, જેમાં એક મૃતકની નનામીને લઈ જવા માટે લોકો નદીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવા માટે મજબૂર થયા છે. વિડીયોમાં આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે કઈ રીતે નદીનું પાણી વહી રહ્યું છે અને લોકો એમાંથી સ્મશાન સુધી લઈ જવા માટે મજબૂર થાય છે. આ ગયા વર્ષે પણ આવી એક ઘટના બની હતી અને ત્યારે પણ આ પ્રકારનો એક વિડીયો સામે આવ્યો હતો, પરંતુ એક વર્ષનો સમયગાળો થઈ ગયો, હજુ સુધી સરકારે કોઈ કાર્યવાહી કરી નથી. અને ત્યાંના જે લોકો છે એ લોકોની પણ એ જ માંગ છે કે પુલ બનાવી આપવામાં આવે, જેથી કરીને લોકોને અવર જવર માટે સગવડ મળે, પરંતુ સરકારને તે પણ નથી દેખાતું. એક તરફ આદિવાસી વિસ્તારમાં નાના નાના પુલો નથી, તો બીજી તરફ શહેરોમાં સરકાર ઓવરબ્રિજ પર ઓવરબ્રિજો બનાવી રહી છે. એક ઓવરબ્રિજની માંગ હોય ત્યાં બે બે ઓવરબ્રિજ બનાવી રહી છે, મોટા મોટા કરોડોના ખર્ચે ઓવરબ્રિજ બનાવી રહી છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં ખાલી નાના નાના પુલોની જરૂર છે તે પણ સરકાર નથી બનાવી રહી. એટલે આના પરથી આપણે સ્પષ્ટ કહી શકીએ કે સરકાર ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ પ્રત્યે ભેદભાવભર્યું વર્તન કરી રહી છે. અને જે આપણા ચૂંટાયેલા નેતાઓ છે, નેતાઓને પણ જે આદિવાસી સમાજના લોકો છે એમની સમસ્યા નથી દેખાતી એવું લાગી રહ્યું છે. ખરેખર જો એમને લોકોની ચિંતા હોત, કારણ કે લોકો થકી જ ચૂંટાયા છે, એમને ચિંતા હોત તો તેઓ આદિવાસીઓની જે સમસ્યા છે સમસ્યાનું નિરાકરણ કરવા માટે કટિબદ્ધ હોત અને તેઓ સરકાર પાસે માંગણી કરત કે અહીં અમારા લોકોને તકલીફ છે તો પુલ બનાવવામાં આવે, પરંતુ સરકારમાં તેઓ રજૂઆત પણ ન કરતા હોય એવું લાગી રહ્યું છે. આદિવાસી વિસ્તારમાં સમસ્યા ફક્ત પુલની જ નથી. આપણે હાલમાં જોઈએ તો ચોમાસા દરમિયાન જે રસ્તાઓ છે એ રસ્તાઓ પણ ખોદાઈ ગયા છે. કેટલીક જગ્યા પર જે નાળાઓ બનાવવામાં આવ્યા હતા એ નાળાઓ પણ તૂટી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ખરેખર આદિવાસી વિસ્તારમાં વિકાસ થવો જોઈએ તે નથી થઈ રહ્યો. બીજું કે આદિવાસી વિસ્તારની વાત કરીએ તો આદિવાસી વિસ્તારમાં આપણે જાણીએ છીએ કે વિકાસના નામે શાળાઓ તો બનાવી દેવામાં આવી છે, પરંતુ એ શાળાઓમાં સ્ટાફ નથી. કેટલીક જગ્યાએ આંગણવાડીના જે મકાનો છે એ મકાનોના બાંધકામ પણ અટકી ગયા છે, એટલે કે હજુ પણ એ મકાનો બન્યા નથી. હોસ્પિટલો છે તો હોસ્પિટલોમાં પણ સ્ટાફની અછત છે અને લોકો પાસે જમીન છે તો એ જમીનમાં તે સિંચાઈ માટે લોકો સુધી પાણી પણ નથી. અને ઘરે ઘરે પાસે પાણી પહોંચાડવાનો દાવો છે સરકારનું નળથી જળ યોજના, તેના વિશે તો આપણે જાણીએ જ છે કે એ ફક્ત એક ભ્રષ્ટાચાર કરવા માટેની યોજના હતી. એટલે આવું તો ઘણું આદિવાસી વિસ્તારમાં થઈ રહ્યું છે અને ઘણી અનેક સમસ્યાઓ આદિવાસી વિસ્તારમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર જે આદિવાસી વિસ્તારમાં એણે ધ્યાન આપવાનું હોય તે આપી નથી રહી. અને આદિવાસી સમાજના જે ચૂંટાયેલા નેતાઓ છે, એ સાંસદ હોય કે ધારાસભ્ય હોય, તેઓ પણ એમની જે જવાબદારી છે જવાબદારી પૂર્ણપણે નિભાવી નથી રહ્યા. અને એના કારણે આદિવાસી વિસ્તારના જે લોકો છે એમણે આવી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે જે નેતાઓ છે એમણે પણ આદિવાસીઓનો અવાજ બનવાની જરૂર છે. જે આદિવાસી સમાજના લોકો છે એમણે પણ આ બધી બાબતોએ જાગૃત થવાની જરૂર છે. કારણ કે એક બાજુ આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે ફક્ત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, વિકાસના કોઈ કામો થતા નથી, અને બીજી તરફ આદિવાસીઓના વિનાશ માટે મોટા મોટા પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે, જેનાથી લાખોની સંખ્યામાં જે આદિવાસીઓ છે તેઓ વિસ્થાપિત થશે. અને આ ચોક્કસ વાત છે, કારણ કે જે પ્રમાણે સરકાર આદિવાસી વિસ્તારમાં કંપનીઓ નાખી રહી છે, જે પ્રમાણે આદિવાસીઓની જબરદસ્તી જમીન છીનવી રહી છે, જે પ્રમાણે જે આદિવાસીઓ જંગલમાં વસી રહ્યા છે તો એમના દાવાઓ નકારી કાઢવામાં આવ્યા છે અને જે આદિવાસીઓ વસે છે તો એમણે દબાણ કર્યું છે, અતિક્રમણ કર્યું છે એમ કરીને એમના જે ઘરો છે તે તોડી નાખવામાં આવી રહ્યા છે. હાલમાં જ આવી ઘણી બધી ઘટનાઓ મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, ઝારખંડ છે, એ બધા જે રાજ્યો છે એ રાજ્યોમાં આદિવાસીઓ સાથે થઈ ચૂકી છે. ગુજરાતમાં પણ એવી ઘણી ઘટનાઓ સામે આવી છે કે જેમાં જે જંગલમાં રહેતા આદિવાસીઓ હોય તો એમના જે ખેતરનો પાક હોય તો એ પાક પર બુલડોઝર ફેરવી દેવામાં આવે છે, પાકનો નાશ કરવામાં આવે છે. એટલે આવી અનેક ઘટનાઓ ગુજરાતમાં પણ બની ચૂકી છે. જે આદિવાસીઓ જંગલની જમીન ખેડી રહ્યા છે તો એમને ફોરેસ્ટ ખાતા દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે. એટલે આવી ઘણી બધી ઘટનાઓ બને છે. તો આ તમામ ઘટનાઓને ધ્યાનમાં લઈને આદિવાસી સમાજના જે લોકો છે એમણે જાગૃત થઈને, સંગઠિત થઈને અવાજ ઉઠાવવાની જરૂર છે અને જે આદિવાસી સમાજના નેતાઓ સમાજને સપોર્ટ નથી કરી રહ્યા તો એવા નેતાઓને પણ ઓળખવાની જરૂર છે અને એમનો પણ વિરોધ કરવાની જરૂર છે. વાત સાચી લાગી હોય તો વીડિયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.